સુરત શહેર હંમેશા તેના સેવાકીય કાર્યો અને દાનવીરો માટે જાણીતું રહ્યું છે, ત્યારે ફરી એકવાર પીપી સવાણી ગ્રુપ દ્વારા સેવાનો એક અનોખો યજ્ઞ પ્રજ્વલિત કરવામાં આવ્યો છે. સુરતમાં પીપી સવાણી પરિવાર દ્વારા 18મા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 133 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પીપી સવાણી ગ્રુપના મોભી અને જાણીતા ઉદ્યોગપતિ મહેશ સવાણીએ પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી દીકરીઓ માટે પાલક પિતા બનીને સમાજમાં એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ખાસ કરીને આ સમૂહ લગ્નમાં 90 જેટલી એવી દીકરીઓ હતી જેમના માથે પિતાનો હાથ ન હતો. તેવી દીકરીઓનું મહેશ સવાણીએ પિતા બની કન્યાદાન કર્યું હતું અને તેમની પિતાની હૂંફ આપી ભાવુક વાતાવરણ સર્જ્યું હતું. આ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન તારીખ 20 અને 21 ડિસેમ્બર એમ 2 દિવસ માટે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. મહેમાનોએ પીપી સવાણી પરિવારના આ સેવા યજ્ઞને બિરદાવતા જણાવ્યું હતું કે પિતા વગરની દીકરીઓના લગ્ન કરાવીને તેમને સુરક્ષિત ભવિષ્ય આપવું એ પરમ પુણ્યનું કાર્ય છે.